નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. Vivekanand Social and Cultural Charitable Trust નવસારીના ટ્રસ્ટીઓએ કથાકાર ભાગવત આચાર્ય ભરતભાઈ વ્યાસ ધરમપુરવાળા ટ્રસ્ટની પ્રવૃત્તિથી માહિતગાર કર્યા. Vivekanand Social and Cultural Charitable Trust નવસારીના ટ્રસ્ટીઓ મહેશભાઈ નાયક, દિલીપભાઈ નાયક તેમજ અતુલભાઈ શાહ અને સામાજિક કાર્યકર તેમજ ટ્રસ્ટના શુભચિંતક એસબીઆઈના નિવૃત્ત બેંક મેનેજર ભરતભાઈ દેસાઈ સહિતનાએ આજ માહિતી આપી હતી અને આગામી કાર્યક્રમો માટે એમણે શુભેચ્છા આપી હતી. સાથે જ વિવેકાનંદ સોશિયલ ટ્રસ્ટની પ્રવૃત્તિઓ માટે સાથ સહકારની ખાતરી આપી આશીર્વાદ આપ્યા હતા. સ્વિમિંગ ક્ષેત્રે નવસારી જિલ્લાની વધુ એક સિદ્ધિ. 31 ગુજરાત રાજ્ય ટ્રાયથ્લોન ચેમ્પિયનશિપ 2024 સુરત ટ્રાયથ્લોન એસોસિએશન દ્વારા આયોજિત આજરોજ વીએનએસજી યુનિવર્સિટી ખાતે રાજ્યકક્ષાની એક્વાથલોન સ્પર્ધામાં પાર્થ સમીર પટેલે સબ જુનિયર બોયઝમાં 300 મીટર સ્વિમિંગ અને 2.5 કિલોમીટર રનિંગ કરી સિલ્વર મેડલ પ્રાપ્ત કરી રાષ્ટ્રીય કક્ષાએ પસંદગી પામી નવસારી જિલ્લાનું નામ રોશન કર્યું છે. પાર્થ હાલમાં એનઆઈએસ કોચ પરેશ સારંગ અને ધવલ સારંગ પાસે સુરત તાલીમ લઈ રહ્યો છે. આ સિદ્ધિ બદલ નવસારી તરણકુંડના ઇન્ચાર્જ ઇલિયાસ શેખ તથા ગુજરાત સ્ટેટ એક્વેટિક એસોસિએશનના નવસારી જિલ્લાના પ્રમુખ મયુર પટેલે અભિનંદન પાઠવ્યા હતા. ઉત્કર્ષ મંડળ નવસારી દ્વારા જરૂરિયાતમંદને અનાજની કીટ, શૈક્ષણિક સહાય, આંગણવાડીના બાળકો માટે કુપોષણ મુક્તિ માટે કીટની સહાય, સિલાઈ મશીન સહાય જેવી સેવાકીય પ્રવૃત્તિઓ માટે પંચોત્સવ કાર્યક્રમની ઉજવણી થઈ. ઉત્કર્ષ મંડળ નવસારી શહેરમાં વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ છેલ્લા સાતેક વર્ષ ઉપરાંતથી કરતું આવ્યું છે, જેના ભાગરૂપે 4 મેના રોજ ઉત્કર્ષ પંચોત્સવ મહોત્સવનું આયોજન પ્રજાપતિ આશ્રમ નવસારીમાં કરવામાં આવ્યું.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર 75% સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
આજરોજ અનાવિલ એકતા સંમેલન પ્રસંગ પાર્ટી પ્લોટ નવસારી ખાતે મળ્યું, જેમાં વક્તા તરીકે નીરવભાઈ નાયકે ઉમેદવારને જીતાડવા માટે આહવાન કર્યું. સિદ્ધાર્થ કૃપાલાનીભાઈ દેસાઈએ અનાવિલ અસ્મિતા માટે નૈષધભાઈને મત આપવા માટે વિનંતી કરી.
શું આવી રીતે આગળ વધશે ગુજરાત? નવસારીમાં બાળમજૂરી કરતો વિડીયો સામે આવ્યો છે. શહેરના ગ્રેડ વિસ્તારમાં બાળકો રસ્તા ઉપરથી કચરો વીણતા કેમેરામાં કેદ થયા છે. 8થી 10 જેટલા બાળકો રસ્તા ઉપરથી કચરો વીણે છે અને આ સમગ્ર ઘટના કેમેરાની અંદર કેદ થઈ છે. ત્યારે માલ સામાન સાયકલ ઉપર કચરો એકત્ર કરી લઈ જતા બાળકો કેમેરામાં કેદ થયા છે. હાથમાં પુસ્તકોની જગ્યાએ કચરાના થેલા બાળકોને કોણે પકડાવ્યા તે મોટો પ્રશ્ન છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ચીખલી તાલુકાના રાનવેરી કલ્લા ગામના નવા ફળિયામાં ધીરુભાઈ દાજીભાઈ પટેલનું મકાન અચાનક તૂટી પડતા તેમના પત્ની મંજુબેન ધીરુભાઈ પટેલને માથાના ભાગે ઈજા પહોંચતા ચીખલીની રેફરલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર બાદ તેમને વધુ સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યા. મકાન પડતા બે બકરી પૈકી એકનો પગ તૂટી જવા પામ્યો હતો, જ્યારે બીજીનું મૃત્યુ નિપજ્યું હતું. મકાન ધરાશયી થતાં ગ્રામ પંચાયત દ્વારા પંચક્યાસ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. બિલીમોરાને અડીને આવેલ દેવસર અને તલોદ ગામ વચ્ચે આવેલ ખુલ્લી ગટરથી સ્થાનિકોને હાલાકી. બિલીમોરાને અડીને આવેલ દેવસર અને તલોદ ગામ વચ્ચે સરદાર માર્કેટ નજીક લાંબા સમયથી ખુલ્લી પડી રહેલ ગટરના કારણે સ્થાનિક રહીશોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ જ્યાં આ ગટર છે ત્યાં દાયકાઓથી કુદરતી કાંસ છે. આસપાસના વિસ્તારનો તમામ ગંદકી કચરો આ કાંસમાં જ ઠલવાતો હોવાથી આ કાંસ ખુલ્લી ગટર બની ચૂકી છે, જેને લઈને આસપાસના વિસ્તારમાં ભારે દુર્ગંધ તેમજ મચ્છરોનો ઉપદ્રવ રહે છે. નવસારીના નાગરિકો રન ફોર વોટમાં રંગેચંગે જોડાયા. નવસારી જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ક્ષિપ્રા આગ્રેએ મતદાન જાગૃતિ સંદર્ભે યોજાયેલી રન ફોર વોટને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું. જિલ્લા વિકાસ અધિકારી પુષ્પલતા સહિતના ઉચ્ચ અધિકારીઓની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. રવિ સંધ્યાથી ચૂંટણી પ્રચાર પડઘમ શાંત, મતદાન કરાવવા ઘર ઘર સંપર્ક. ત્રીજા ચરણનું મતદાન 7મી મે મંગળવારના રોજ છે, જેથી રવિવારની સાંજથી જાહેર પ્રચાર, ઢોલ નગારા, ડીજે વગેરે બંધ થઈ જશે અને કાર્યકરો મતદારોના ઘરે ઘરે જઈને લોકસંપર્ક કરી શાંતિથી પોતાના પક્ષના ઉમેદવારને જીતાડવાનું બટન દબાવવા સમજાવશે.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાભાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. નવસારીમાં ગરમીનું કર્ફ્યુ લાગ્યા જેવો માહોલ. 7 મેના રોજ 25 બેઠકો માટે રાજ્યમાં લોકસભાની ચૂંટણી યોજાનાર છે. રાજ્યના હવામાન વિભાગ દ્વારા હીટવેવની આગાહી કરવામાં આવી છે. 8 મે સુધી સમગ્ર રાજ્યમાં ગરમીનો પારો ઊંચો રહેશે. દેશમાં લોકસભાની ચૂંટણીમાં 2019ની સરખામણીએ ઓછું મતદાન થાય તેવી ચર્ચાથી રાજકીય પાર્ટીઓની ચિંતામાં વધારો થયો છે. ત્યારે બાકી હોય તો આજે પડેલ કાળઝાળ ગરમીએ લોકોને અકળાવી મૂક્યા છે. તેવામાં ચૂંટણી લડી રહેલા રાજકીય પાર્ટીના ઉમેદવારોની ચિંતા કાળઝાળ ગરમીને કારણે ઓછા મતદાનની આશંકાને પગલે વધી જવા પામી છે.
પાલિકાના કબીલપોર વિસ્તારમાં અધૂરા કામોને લઈને અસંતુષ્ટ લોકો દ્વારા લગાવાયેલ ચૂંટણી બહિષ્કારના બેનરો ઉતારાયા. નવસારી વિજલપોર પાલિકાના વોર્ડ નંબર 5માં આવેલ સોસાયટીઓમાં અધૂરા રહેલ કામો અંગે આ વિસ્તારની વિવિધ સોસાયટીના રહીશો દ્વારા સ્થાનિક નગરસેવકને ફરિયાદ કરવા છતાં સમસ્યાનો ઉકેલ ન આવતા અને કામો ન થતા અને તે મામલે વિવાદને પગલે આ વિસ્તારની 12થી 14 જેટલી સોસાયટીના રહીશોએ લોકસભાની આગામી ચૂંટણીમાં મતદાનના બહિષ્કારનો નિર્ણય લઈ તેમજ તેના બેનરો ઠેર ઠેર લગાવી દેવાયા હતા. પશ્ચિમ રેલવેના બિલીમોરા અને અમલસાડ રેલવે સ્ટેશન વચ્ચે એક ઇસમનું ટ્રેન અડફેટે મોત. ગણદેવી તાલુકાના માસા ગામે નિશાળ ફળિયામાં રહેતા 32 વર્ષીય પંકિતભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલ 4 મેના રોજ રાત્રે એકાદ વાગ્યાના અરસામાં પશ્ચિમ રેલવેના બિલીમોરા રેલવે સ્ટેશન અને અમલસાડ રેલવે સ્ટેશન વચ્ચેના એક ટ્રેક પર થઈ ભાઠા ગામની સીમમાંથી પસાર થઈ રહ્યા હતા અને તે સમયે અચાનક ટ્રેનની અડફેટે આવી જતા તેમનું મૃત્યુ નીપજ્યું હતું. આ અંગે મૃતકના મોટાભાઈ નીરજભાઈએ બિલીમોરા પોલીસને જાણ કરતા પોલીસે અકસ્માત મોત નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે બિલીમોરા પોલીસના એએસઆઈ મનોજભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 38.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 25.0 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 91% જ્યારે સાંજે 38% રહ્યું હતું. હવાની ગતિ 2.7 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી. શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે AC, LED TV, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શિશુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.